મુરા તો મોણા ઉપાડી જતા રહ્યા હે, મુરા ધોવાનું કામ ચાલુ છે. હવે મધુને મુરા ધોવા તો લગી નહીં બેહું, કારણ કે સાચવવું તો પડે. કોનો ફોન આવ્યો પા? અત્યારે હાલો, હા બોલો. એવું હું ખેતરમાં આવ્યો છું ને આમ વાંધો નહીં, હાલો હારો આવો આવો, દસ પંદર મિનિટ પછી નીકળું, કારણ કે હવે ખેતરમાં શું એટલા બધું જોવું પડશે. હાર હાર આવો હારો. એ આ ભાઈબંધનો ફોન આવ્યો છે ને અચાનક બોલાવે છે. ખેતરમાં કોને બોલાવું? એટલે નોનાલાલને ફોન કરવા દે. હલો, નોનાલાલ ઘેર છો? તો ખેતરમાં આવો ને. સારું, મારે અચાનક બહાર જવાનું હોય, ભાઈબંધનો ફોન આવ્યો છે. આવો ને ખેતરમાં આવો, ખેતરમાં બેઠો હો. હવે નોનાલાલ આવે છે, ફરી નીકળું. એ નોનાલાલે બહુ વાર કરી, આટલી બધી વાર હોય કે?
બોલો.
નોનાલાલ બહુ વાર કરી તમે આવતા આવતા.
યાર, આવતા આવતા ટાઈમ થઈ ગયો.
તો મારે જો ભાઈબંધનો ફોન આવે તો અચાનક જવાનું થયું છે, એટલે હું થોડું કોમ છે, એટલે કલાક બે કલાક જેવું લાગશે મારે. તો આ મુરા સાચવવાના છે, તો તમે સાચવજો, બરાબર?
સારું, સાચું લઈશું.
હું આવું.
સારું, વાંધો નહીં. શાંતિ આવજો બા, બહુ ચિંતા ના કરતા, હું હું
ના ના વાંધો નહીં, તમે છો એટલે મારે ચિંતા જેવું તો નહીં, બરાબર?
હા, ગભરાતા ને. હા.
મકાઈ સરસ ઉગ્યા છે. ખેતરમાં આવ્યો છું હવે તો ડોશીએ મૂરા કીધા હતા તો લેતા આવો ટીકા ભાઈ કે તમે. હવે નહીં જાઉં જો મૂરા લેવા તો ડોશી બબાલ કરશે ક્યારે સારું, પણ ખોટી બબાલ કરે ડોશી. ના ભરતલાલ, શું કરો છો?
હા,
કશી નહીં, આ ભાઈ ઘઉં વાયા છે, જોવા આવ્યો તો આંટો મારવા.
એવું છે.
તમે તો આડ્યા
એટલે આ ડોશી કહેતી હતી મુરા ખાવા છે બહુ દાડા કે તો મગ લાય મુરા લઈ આવું જઈને.
એવું મૂળા લેવા તો મારે આવું સારું.
એ હેડો ને ત્યાં જોડે જોડે લેતા આવ્યો.
હેડો હેડો.
અમે ટીકાલાલ ચો નાખીએ હે.
હા
હા, ભેગા ભેગા તમે આજે ભાજી મુરાની બનાવો, મજા આવે ખાવાની યાર.
હા, મારે જવું તો પણ કોઈ હંગાત ન થતો.
એવું હું ખેતરમાં આવ્યો તો મગ લાય તા આવ્યો હું તો ખેતરમાં લેતો જ જાઉં મુરા.
આ સારું થયું. હેડો તમે મળ્યું.
ડોશી અમે કહેલું જ છે.
હા
હા, ટીકાલાલ નું ખેતર જો.
હા હા, પણ ટીકાલાલ તો દેખાતા જ નહીં.
ઓલા માર બેટું ટીકાલાલ તો છે નહીં ખેતર. હવે
ફોને નહીં લાવ્યો, નકર ફોન મારા તેમને. હા, એ જો ના પાડવાના, પણ આપણે કોઈ ના નહીં પાડી એટલે હેડો.
મારો ફોન ઘેર છે. હા,
હા, આપણે લઈ જવા થોડા થોડા.
એ પછી હે પેનથી ખારા મુરા તોડો.
બરોબર છે, એમને બે જા બુડા.
હા, ચાલશે હાલો.
હા, હારું, આ નવા નવા રહ્યા કોણ હે? ઓય ઓય, ઉભા થાવ, ઉભા થાવ.
હા, કેમ ભાઈ, કેમ ભાઈ?
મૂરા કોને પૂછી ઉભા રહો તમે? પેલા બહાર નીકળો ને, મૂરા ગોળા છે ને તો લાકડી લાકડી મારી હમણાં.
ટીકાજીનું ખેતર નોય?
એકલા બાર પેલા.
પણ ટીકાજીનું ખેતર નોય એમ કહું.
આ જો મૂરો ભાજી નાખ્યો. આ
એટલે પણ ખેતર ટીકાજીનું નોય ભાઈ.
ના ટીકાજીનું હે, જેનું એનું તમે કયા પૂછ્યા વગર અંદર કેમ ગયા?
ભાઈ,
પણ ટીકાજીનું ખેતર પછી તને શું પૂછવાનું અમારે?
હા,
ટીકાજી અત્યારે મને જ આપ્યું એટલે આ ખેતરનો માલિક મને જ સમજવાનો તમારે.
હા, એવું હે?
એવું હોય ભાઈ.
હા, એવું જ છે અત્યારે ભાઈ.
એટલે પણ
નીકળ ને જા.
એ ભાઈ તો ગયા.
એ ભાઈ જોવા ગયા હતા એ આવે ને.
એટલે પણ મારી વાત
સારું, ટીકાલાલ આવા દે પછી તારી વાત.
પછી તારી વાત છે.
હા, આવો નીકળો. એ ખેતર આ મૂરો બૂરો ઉપાડ્યો ને તો ટોટિયા લાલ કરી નાખી હમણાં. નીકળો. હા, જાન ને હમણાં નહીં જવા દઉં જીવતો. આ ગયા ભાઈ મૂરો ઉપાડવા. આ કેટલા મૂરા ખોલ નાખ્યા તો.
તો તમે પહેલા તો વાગે એવું સારું.
છે એટલે
હા હા,
મેથી સરસ મજાની થઈ છે હો.
પાણી થયેલું લાગે તો ગુગરામ.
હા, અને આ આપણું છે ને મેથી મોટી મોટી થાય ને એટલે ઉપાડીને ખાવા આવજો પાછા.
હા, બરોબર. હા, સારું સારું, તમારું જ છે, બરોબર.
હવ મફાજી તો બરાબર
હા, વાત સાચી. લો હેલો, આવો એ જો આ પડો ને
ખરા તું એ ડાર્યો તો આપણો જ છે.
ટીકાલાલનું ખેતર નહીં, ટીકાલાલનું જ છે ને તારે.
એવું
તારે આવો આવો, આપણે જઈએ જ છે. ચાર પાંચ મુરા ઉતારે, ભાજી બાજી થાય ઘેર જઈને.
હા હા, બાઇટિંગમાં મોરા
ચલો આવો. હારા હે જો મુરા તો હારા હે. બે હો ઉપાડો બે ત્રણ.
ઉપાડો ઉપાડો.
ઓય ઓય ઓય, એ ઉભા રહો. પેલા બહાર નીકળો પછી.
પણ શું થયું ભાઈ?
પેલા બહાર તો નીકળો. આ મૂરો પેલો ગોળ નાખ્યો જો લે ભાઈ.
જોજો ભાઈ,
આ મૂરો પેલો ગોળ નાખ્યો યાર.
પહેલા આ તો ધક્કો મારે હે.
ઓ ભાઈ, ધક્કો મારે ધક્કો ના મારે,
બોલો ભાઈ.
કોને પૂછે આ મૂરા ઉપાડો તો?
ના તો અમે ટીકાલાલનું ખેતર છે યાર.
ટીકાલાલનું અત્યારે મને આપી ગયા એટલે જા ને. અત્યારે અમે
એટલે
ભાગે છે.
એક થાપડ મારે તો આખી જિંદગી સેવ ઉમરા ખાઈ.
ના આવું ના.
જાઓ
ભાગે છે ભાગે.
ભાગે કરો.
ભાગે નહીં, એ મને અત્યારે હોપીને ગયા હે, એમણે
ટીકાલાલ
એટલે પણ દા
જવાનું.
તો ગયા,
દાદાગીરી શેનો કરો ભાઈ? એક વાર બેહી ને.
ના ભાઈ, મને હોપી ગયા એટલે એક મૂળો તમારે ઉપાડવા દેશ નહીં.
પણ ટીકાલાલ તો ગયા કોને?
ટીકાલાલ જોવા ગયા તો તું તારું કામ કરીને ભાઈ જા, તાર ખેતરમાં નહીં ગયા, જાઓ.
આ ટીકાલાલે માર ધક્કો ના માર, ધક્કો ના માર, ભોય પડી જશે.
હવે એક વાત કહું તને, તાર મોહે ને એટલે તો મારો હાથ હે.
હા
આ ટીકાલાલ ને આવે ફરી તારી વાત ના ઉપર, બરોબર હે? અત્યારે તો હું જવા જતો કરાવું તને, બરોબર હે?
એટલે હા હવે જા.
કારણ કે આવું તો ટીકાલાલ કોઈ દર નહીં કરતા અમારા જોડે. એટલે મેં કહ્યું આ તારો આ મોહે ને એટલે મારો હાથ હે, હોમે ના મળતો, બરોબર? આ ટીકાલાલ ને આવવા દે, મળી એટલે તારી વાત હે, બરોબર?
હા જા, નીકળ નીકળ ને તો જોયા હોટી લાલ છોડ કરી નાખી.
હેલો પ્રવીણલાલ, હેલો, તાર ખોટી માથાકૂટ નહીં કરી.
જાઓ.
હેલો,
મારો મારો
નહીં મારો તો ટીકાલાલ આવશે એટલે ફરી તારી
મારો
હું મારા
ટીકાલાલ.
મારો.
ગામનો ટાઈગર છું, નીકળો.
ના ના, હેલો
હું મારા ગામનો ટાઈગર છું એટલી ખબર તમને?
મને મારવા દે યાર.
હા જાઓ ને તો હમણાં પાણી નાખી ચોમડો આવતા ને ભાઈ, દેખાતા નહીં.
પ્રવીણલાલ, હેલો, હું કહું મારી વાત સાંભળો.
હવે ચોઈ ચોઈ આવા નવા મફતે આ ગામમાં છે. હજુ બે કેટલો લમણા લેવા પડશે.
થયું નહીં આપણી જોડે તો.
આ જવા દે ને યાર, મારા ડોશિયા ઘેર બબાલ કરવાની. ખેતરમાં જોતો મુરા ના લાવ્યું કે છે
પણ હું તો આજે જ જતો ટીકાલાલ નામ ખેતરમાં, એને મેં પેલો પા મળ્યો, એને ના લેવા દીધા.
એવું છે. હું
હારે
મારે તો જવા દે ને, આજ ખરું એ થવાનું. હા, આજે વહમું પડવાનું ઘેર જઈ.
ટીકાલાલ હોત તો આપણને ફાયદો થાત, એ તો બધા ના પાડતા જ નહીં આપણને.
હા,
આ પેલો ક્યાં ના પાડે છે?
લે ચમ બે જણા રસ્તામાં બેસી રહ્યા લે?
આ જવા દે ને ભાઈ, ટીકાલાલના ખેતર મુરા લેવા ગયા હતા.
હા,
હા
રસ્તા વચ્ચે હોય
આ પેલું છે ને ફૂંકરા જેવું ખરબૂચ્યું, એને પથારી ફેરવી નાખી, મુરા ના લેવા દીધા યાર.
હોવે હોવે.
બોલ.
આલવી હતી ને ચાર પાંચ.
આ મારા આલવીથી પણ આ ભાઈ નહીં
એ
એટલે પણ કોક
એટલે આમાં જોડે માથાકૂટ કરતો હતો.
માં તો ખરેખર ઝઘડો થઈ જવાનો તો આ ભાઈ બચાવી દીધો. આ અમથો એના લીધે.
એટલે પણ કો લે પણ કોક હગો હોય ભાઈ, સમજ, કોક હગો હોય તો બનવાન થાય આપણે યાર.
એટલે આ મારવા ફર્યો હતો. આમાં કોઈ એ ભાઈ ટીકાભાઈ નો
કાકા આ તો એ
ટીકાલાલને જેવું લાગે કે એમાં હગાન મારે એવું ના થાય
ટીકાલાલ નો કોઈ ખગો હોય.
ખરેખર આ તો એ સેવ માવના ખાવાનો દાવલો ના રહ્યા.
અમારે તો શું કે ખબર, એક માણસ તો કે જિંદગી શિવ મમરા ખાઈશ કે.
એવું બોલે પા.
તો તારે.
હા બોલો,
હા આને કશું
જે
આવા મારવા ફરી વાર. તમે કોઈ ટીકાલાલ નો કોઈ ખગો હોય તો આપણે આપણો આ બબાલ થાય.
આવડું મોડું છે એનું, આવડું મોડું
મેં તો કહ્યું મકું તારો મોં હે ને એટલે તમારો હાથ હે મકું, ટીકાલાલ આવે તો ફરી તારી વાત હે મકું.
એટલે કોક હગો હોય પણ બનવાન ના થાય. ટીકાલાલને જેવું થાય કે એમાં હગાન મારે એવું થાય.
હા, ટીકાલાલ જો બનવા ના થાય.
જે થશે હેડો આપણે ચારે ભેગા થઈને જે
જઈએ
હવે જો જઈએ આપણે, ટીકાલાલ આવે તો વાત ઠીક છે, નહીતર શાયદ મેથી પાક આલીએ, કારણ કે બહુ જ ચરબી
ટીકાલાલ આયા હોય
આ મન તો હે
ખડબુડિયાને સબક શીખવી દે આજે.
કરી ગયો એ.
ને હાથમાં બહુ ખુજલી આવે છે. હાથ તો પડવાની જ છે.
ત્યારે હવે આલીએ ટીકાલાલ ના હોય ને
જો હું ચોખ્ખી વાત કહું.
હાલો, આમાં દાદાગીરી તો બહુ હતી એ ભાઈની એમ.
હા,
એવું છે તો મહેમાન થઈને દાદાગીરી કરે એવું ચાલતું હોય?
ના, આજે ટીકાલાલ ના હક બતાવી દઈએ.
માં મને પાણી વાળવા આવે એવું લાગે.
આ ટીકાલાલ એ બહુ વાર લગાડી, એક કલાકનું કઈ ગયા ને ત્રણ કલાક આવે. મારું કામ હવે નહીં ગયા હારું. મારે બીજું ખેતરમાં મારું કામ હતું એ ના થયું, હમણાં ખેતરમાં આવ્યું. હવે શું કરવું? આવશે મફત ત્યાં પણ બહુ આવે છે, એમનું શું કરવું? બે જણા તો આવી ગયા, દેવામાં આવ્યા દેવામાં આવ્યા. મારે એમનું મેટર જેવું થઈ ગયું. મારા ગામમાં તો બહુ માર, બાકી હું મારા ગામનો મારો વાઘ હું ખબર. અમને કરવું શું હવે? આવે ને તો મેર આવે.
આજ તો હે ને જઈને જોડવાની જ વાત કરવાની.
એવું છે, પેલો બેઠો હેડો.
હા, પેલો બેઠો એમને કામ કામ મુરા ના પડે ચેવું હાલ લાગે?
મને જેમ તેમ બોલી ગયું.
એના એનું પોતાનું ખેતર હોય તો વાત સમજે.
મને બોલી ગયો તો
ટીકાલાલ તો સુધી કોઈ દાડો ના પાડી જ નહીં.
હા, એમ હું એમ કહેવા માંગુ, બરાબર?
હા
મહેમાન હોય બહુ કશી બોલ્યો નહીં.
ખોટું
તો ભાઈ હું એટલે નતો બોલે કે મહેમાન છે એટલે.
આ રહ્યો જો.
આઈ રહ્યો.
એ સિંહ તો સિંહ કહેવાય, એના ગળે હોકર બંધાય ના.
લે શિયાળ જેવો લાગે ને પાછી એની વાત કરે તું તો.
એને તો રમરમાઈ
લે જા, આવડું મોડું છે તારું. એક લાફા હમણાં અડધા મુરામ જઈને પડીશ.
હા, મોડે તો શું કરી લેવાનું હે ભાઈ?
લે જા કઈ તું જા. લે કે ભાઈ ઓને કઈ કે કઈ કે
શું કરી લેવાનું?
ઓય,
લે
એ કે એક એક પડશે ને એક ખાલી.
એટલે આમાં ખાલી એક જ જણ પહોંચી છે.
બાબા, મેં શું કહ્યું તું? મહેમાન છે એટલે કશું કહેતા નહીં. કેવું તાર મોં જેટલું તો મારો એક હાથ છે, પડી જશે ને તો ઉભો નહીં થાવ.
હાલ હાલ બે હાલ હું કહું બે હાલ.
ઓય, ટીકા લાલી નહીં છોડાવે, કહી દઉં.
અમે એક થાવડ મારી ને તો આખા જિંદગી સેવ હમણાં ખાઈ.
લે કેવું લે કેવું
શું વિચાર બહુ કેપ કરે.
હાલ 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 હાલ.
વાત શું થઈ ગઈ?
જા
શું કહેતો હતો? હે, દાદાગીરી કરો
લે એકલા
એ તો તમે ચાર જણા આવે એટલે
હાલ હું કહું
ઊભા હોય, મારશો નહીં, મારીશ નહીં, બે હાથ દે ખાલી.
ઉભો ઉભો મારે નહીં એમ.
એ આ
પેલાના કલાકનો કઈ જયો તો સારું વાર વધારે લાગે. નોનાલાલ દેખાતા નહીં. એટલે આ નોનાલાલ ચાર પાંચ જણને ભેગા કર્યા, શું કરે લે આવા? એટલે આ હેડવું પડશે.
ક્યાં ગયો તારો વાઘ?
જબરા મોણાને હોપીને જો તો એવું લાગ્યું મને.
બોલા બોલા
હે
એટલે આ બધું શું કર્યું અમને?
ટીકાલાલ આવશે ને તોય છોડવામાં નહીં આવવાનો, તને ટીકાલાલ આવશે
ક્યાં ગયો તારો વાઘ?
એટલે શું કર્યું નોનાલાલ?
તોય.
ચમ મારે છે આવા?
ક્યાં ગયો તારો વાઘ?
હે, એટલે છોડો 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 છોડો.
આ વાઘ ક્યાં ગયો?
લો, ટીકા લાલ આવ્યો.
ક્યાં ગયો તારો વાઘ?
જો કે
આ નોનાલાલ ચમ આટલા બધા ભેગા કર્યા? શું થયું?
આવા આવા કેટલા તમારા ગામમાં મફત્યા?
આ આવે ને એટલે બચી ગયા.
કહ્યું તું ને, એક થાપડ મારીશ તો પડી જઈશ.
તો શું થયું?
બે જણા આયા, બે જણા આયા, મુરા લેવા આવી ગયા, અમુક ફરવા બેસી ગયા.
એટલે આપણે નોનાલાલ, હું તમને કહેવાનું ભૂલી ગયો કે આપણે તો આગળ બધા જોડે સારું બને છે, એટલે આવે એટલે કલ્લો કલ્લો આપવાના બધા.
હા એટલા હતા.
તો તમે આટલા બધા ભેગા કર્યા, મેટર બેટર કરી કશી?
પકે સિંહ તો સિંહ કહેવાય કે આ
ઓવે
એટલે ભાઈ જાણ
શિયાળું.
એટલે આ નોનાલાલ,
અમારા ગામમાં આવે ને તો આખી જિંદગી તને સેવ મમરા ખવડાવવા નીકળે ને ભાઈ.
લે જા તું આટલી પડી તો સુધરતો નહીં, આટલી પડી તો સુધરતો નહીં.
એટલે આ તો મારે અચાનક બહાર જવાનું થયું ને એટલે કોઈ હતું નહીં ખેતરમાં.
મોકલો અને ઘેર.
તમે લાવો નોનાલાલને ફોન કરીને બોલાય, તમે તમે બેહો, હું આવ્યો કલાકમાં. તો લગી તો તમે જબરું કર્યું.
આ તારું હોતું
આ તો મારા સંબંધની પથારી ફરી જાય.
કહ્યું તું ને, એક થાપડ આવવાનો પાડ દઈશ. હવે બહુ ના કહીશ.
આપણે બધાને આપીએ જ છીએ.
હવે આવી ગયા ટીકા લાલ,
હવે વાંધો
સમજા દો ને અત્યારે હમણાં.
હવે વાત કર.
તમારા મુરાદ જોઈતા હતા ને, બહુ હવે તમે તમારા મુરા લઈ જાઓ, હું આવી ગયો હું, બરાબર.
હા
હું તમને કલાકનું કહી જો, પણ મારા બે કલાક થઈ જાય. આ બે કલાકમાં તમે શું કર્યું આ બધું?
હા નહીં જોવાની યાર, મફતે મુરા લેવા આવી જાય.
પણ હવે મેં એમને કોઈ દિવસ, અમારા બધા અહીંના છે, કોઈ દિવસ મેં એમને કોઈ ના પાડી નહીં.
હા હા,
અત્યારે લગી ખાધા વસ્તુ હોય તો ખાય જ તે, આપણે કોઈ ના કહેવાય નહીં. આ વસ્તુ કેવું કે સબ્જીમાં મારા બધી વાતે હવે બધા લઈ જાય છે ખરા, બરોબર? ખેતરનું એટલે એવું તો છે ને, અત્યારે લગીને આપણે ના પાડી નહીં કોઈ. અને આપણા બધા આવા ભાઈઓ જ છે મારા. અને હું તમને કલાકનું કહી જો મારા બે કલાક થઈ જાય. હવે તમે આટલું બધું પેલે કર્યું તો આ તો સારા છે, બરોબર? પણ આ કોના ભરોસે? મારા ભરોસે. એમને ખબર નથી હું ખેતરમાં શું કે નહીં. હવે તમને હોપીને જતા તમે આવું કરીને મિલ્યું.
આવું ચાલે?
હા, કેટલા મફત જાય છે તમે.
પણ ટીકાલાલ મુરા ના લે એનો કોઈ વાંધો નતો, પણ દાદાગીરી ચીટલી કરે હે
બરાબર.
દાદાગીરી બોલ.
ભાઈ. જો હજુ
એટલે ભાઈ
જો
ગેમરાજી ઓછી નહીં થતી એની, પ્રેમથી ના કરો તો.
દાદાગીરી ના કરાય. કાલ સવારે તમારા ખેતરમાં હોય બરોબર, તો તમારા ભાઈબંધો હોય કે હગાવાલા આયા હોય તો તમે શું કરો?
હું તો મૂરો ના આલું, આ ભાઈ ઉપાડો ના દઉં, પણ આ મારા ગામમાં આવી ગયા ને તો આખી જિંદગી છે હમણાં ખવડાવું અમને.
એવું ના એવું ના ચાલે, એવું ના કહેવાય. આ સેવ મમરા ખાય
જો હજુ હજુ હજુ
હા,
એવું લાગે
ક્યાં
જો આની
તમને?
બોલી તમે?
દાદાગીરી જો છે.
આ સેવ મમરા એ કઈ ખાય એવું લાગે તમને? ચેવા હે? પણ એ તમારી ઇજ્જત કરીને કોના લીધે? એ મારા લીધે ઇજ્જત કરી કે ના કરી?
હા,
તો આપણે વસ્તુ સમજવું પડે. તમે પાંચસો પાંચસો ગ્રામ જે હાલ દીધા તો એ રાજી જ હતા. આ ખાધા વસ્તુ એટલે કોઈ ના કહેવાય નહીં. માફી માગો કે મારી ભૂલ થઈ જાય,
હું શું લેવા માફી માગું?
તમે પેલે કર્યું એટલે પછી
દાદાગીરી ત્યાં કરી અમે નહીં.
ડાયરેક્ટ ઉપાડવા ના બે ગયો તો મુરા ગોળ નાખે તો જો.
ઓય
પણ એવું કહેવું તું ને ખાવું
હવે એ બધી વાર્તા પતી ગઈ.
હાર હાર હેડા રહેવા દો, ટીકાલાલની શહેરમાં જવા દો.
તમે
આપણે મુરા મુરા
હા,
તમે
જોતા નહીં,
અમાર નહીં જોઈતા.
માફી માગી લો બરોબર, કે ભાઈ તમે તમારા મુરા લઈ જાઓ, મારી ભૂલ થઈ જાય, મેં તમને ના પાડી,
અમાર મુરા નહીં ખાવા.
ભાઈ, હજુ તને મનથી બોલાવી હે, તું હલ્યો ને તલ્યો કર આવું.
બરોબર?
એટલે ભાઈ જાણે ને તો અમે દોત પાડ દે.
જો હે.
મેં કીધું ને માફી માગી લો.
દાદાગીરી તો ઓછી થતી નહીં. ઓણે તો શું કેવું, બી હું ઉડાડી મેલીશ ખરેખર.
સારું, એ માફી માફી એમ.
હા એમ.
હા હેલો, ભૂલ થઈ જાવ હેલો તો.
ચાલો, અમારે મુરા મુરા ખાવાની, અમે ઘેર જઈએ.
ના ના, મુરા ઉપાડી જાવ તમે.
ના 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 ના,
આ ખાધા વસ્તુ એ એ તો મારે ઇમરજન્સી જવાનું થયું ને એટલે તમે એવું ના રાખશો, આપણે મુરા ઉપાડીને જ લઈને જાઓ, બરોબર?
આ પેલા મોરા ખવડાવો.
ફરી આવીશું તો ફરી તમે હશો તે કઈ આવીશું.
હા હા, હા હું આવી જાઉં, વાંધો નહીં, તમે
એ તો આવીશું.
આ તમારા સંબંધના કારણે એના જવા દીધો આપણે.
મુરા ઉપાડીને. હા હા, વાંધો નહીં, પણ તમે મુરા ઉપાડીને જ જાઓ. હું એક ભાઈ હગાને કાઢી મેલું, બરોબર?
હા હા.
હારું.
એ હગાને આલુ ઊભા કિલો મુરા.